Vadodra હરણી તળાવ હોનારત મુદ્દે ડીસીપી પન્ના મોમાએ માહિતી આપી છે, જે આ કાંડમાં સંડોવાયેલા વધુ બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે ફરાર આરોપી દીપેન શાહ અને ધર્મિન શાહ ઝડપી લીધા છે. ડીસીપીએ માહિતી આપતા જણાવ્યું કે બંને આરોપી પ્રોજેક્ટમાં પાંચ પાંચ ટકાના ભાગીદાર હતા, ત્યારે ગોપાલ શાહ અને પરેશ શાહના રિમાન્ડ પૂરા થયા છે. પરેશ શાહ અને ગોપાલ શાહને જેલમાં ધકેલાયા છે. આમ હરણીકાંડમાં અત્યાર સુધી ચૌદ આરોપીઓની ધરપકડ કરાઈ છે. ઉપરાંત એફએસએલ રિપોર્ટમાં મુખ્ય બે કારણો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે બોટકાંડમાં બાકીના ચાર આરોપીઓને ઝડપી પાડવા ટીમો કાર્યરત છે.
હરણી લેકઝોન ખાતે જે દુર્ઘટના બનેલ હતી તેમાં આજરોજ બે આરોપી અટક કરવામાં આવેલા છે. આરોપી દીપેન હિતેન્દ્રભાઈ શાહ તેમજ આરોપી ધર્મિલ ગિરીશભાઈ શાહ બંનેને આજે અટક કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓ મુંબઈ હતા અને ત્યાંથી વકીલને મળવા આવતા હતા ત્યારે આપણી ટીમે એ લોકોને ચકલી સર્કલ પાસેથી અટક કરેલા છે અને એ લોકોની પૂછપરછ ચાલુ છે. આવતીકાલે કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત બે આરોપીઓ પરેશ શાહ અને ગોપાલ શાહ બંનેના રિમાન્ડના સમય પૂરા થતાં આજે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા. કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. એફએસએલનો રિપોર્ટ આવી ગયેલો છે અને એફએસએલના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે બોટ ઓવરવેટના કારણે એમાં આ દુર્ઘટના ઘટી છે. આ બનાવનું કારણ ઓવરવેટ હતું, તેમજ બાળકોને જે લાઈફ જેકેટ પહેરવામાં નહોતા આવેલા તે પણ એક મુખ્ય કારણ જણાવેલું છે. આ ઉપરાંત લેક ઝોનના કોન્ટ્રાક્ટમાં જે નોટરી સમક્ષ આ કોન્ટ્રાક્ટ કરવામાં આવેલો હતો એ નોટરીની પણ આજે પૂછપરછ કરવામાં આવેલી છે.